દીપ પ્રાગટ્ય વિધિમાં સામેલ થનારા પૂજનીય સંતો અને ભાગવતાચાર્ય આશીષભાઈ અને રાજ પરિવાર અહીં દીપક પાસે આવી જાય તેવી વિનંતી સાથે આવો દીપ પ્રાગટ્ય વિધિ સંપન્ન કરી.
મંગલ દીપ જલાવો, મંગલ દીપ જલાવો, મંગલ દીપ જલાવો.
તો મુંબઈની કહેવત છે કે રોટલો મળે પણ ઓટલો ન મળે. પણ ગઈકાલે જ 200 વર્ષ પહેલાં અવતરેલું એક લોહાણા સમાજનું, જો કે સંત સુરા નિપજાવતી સોરઠ ધરાની ખાણ, આ નરબંકા નર નીપજે એના નમણા નરને નાર, એવા જલારામ બાપાની ગઈકાલે જ જયંતિ આપણે સૌએ 225મી. એટલે હવે તો મુંબઈમાં સમય પ્રમાણે રોટલો પણ મળે છે અને ઓટલો પણ મળે છે. અને એવું હવે વિકસ્યું છે મહારાષ્ટ્ર. અહીં ઘણા બધા તીર્થસ્થાનો, શિરડીથી લઈ અને અનેક તીર્થસ્થાનોને યાદ કરી શકાય. મુંબઈ નગરમાં પણ ઘણા બધા સિદ્ધિવિનાયક દેવથી લઈ અને અનેક અનેક ક્ષેત્રનો વારસો આ ભૂમિને પ્રાપ્ત થયો છે. શિવાજીને પણ આ તકે યાદ કરવા ઘટે, કારણ કે એક એવું આપણું હિન્દુત્વ. પૂજ્ય આશીષભાઈ વ્યાસને પ્રસંગોચિત રૂડા મંગલ આશીર્વાદ પાઠવવા માટે વિનંતી કરીશ. ધરમપુર.
ભવાયનસ્ત્વં ભવ વિશ્વભાવન ત્વમેવ માતાથ સુરત્પતિ પિતા ત્વં સદ્ગુરુર્ન પરમં ચ દેવતમ યસ્યાનુવૃત્ત્યા કૃતિનો બભૂવિમ. શ્રી મંગલાપુરી એટલે કે મુલુંડ ગામમાં આજે જે દિવ્ય ભાગવત કથાનો મહોત્સવ આરંભ થઈ રહ્યો છે, એ મંચ પર અમારા કથાકારોની શ્વાસપીઠ, અમારા કથાકારોની વિશ્વાસપીઠ અને અમારી વ્યાસપીઠ, એના પર વિરાજિત શુદ્ધોની જે સંહિતા છે, સિદ્ધોની જે સંહિતા છે, એવા શ્રીમદ ભાગવતજીને પહેલા મારા પ્રણામ. ત્યારબાદ આપણને સૌને બહુ મોટો લાભ મળ્યો કે પરમ શ્રદ્ધેય પરમ વંદનીય એવા જિગ્નેશ દાદાના શ્રીમુખે આપણે આજે જ્યારે શ્રીમદ ભાગવત કથાનું રસપાન આવતા 7 દિવસ સુધી કરવા જઈ રહ્યા છીએ, આ પરમ સૌભાગ્ય આપણને સૌને પ્રાપ્ત થયું છે. એવા વક્તા મહોદય પરમ પૂજ્ય દાદા આપને પ્રણામ.
આ મંગલાપુરી એટલે કે મુલુંડ ગામમાં આ કથાનું આયોજન થયું અને અત્યારે જે દીપ પ્રાગટ્ય થયું એ સંતો, એમના ચરણોમાં પ્રણામ. આચાર્યવર અને આપણે સૌ સંગીતકાર મિત્રો અને આપણે સૌ શ્રોતાગણો, વ્યાસપીઠની આજ્ઞા થઈ છે એટલે વધારે વિક્ષેપ નહીં કરું, કારણ કે એ પ્રવાહમાં મારે બાધ્ય નથી બનવું. પણ આજ્ઞા થઈ છે એટલે એકાદ મિનિટ કોઈક ચર્ચા કરવી હોય શ્રીમદ ભાગવતની તો એટલું જ કહી શકાય કે આ ગ્રંથ છે એ ગ્રંથ નથી, ગ્રંથના રૂપમાં ગોવિંદ છે. આ પુસ્તક છે એ આપણી કદાચ ચક્ષુ દ્વારા આપણે એને પુસ્તક માની શકીએ, બાકી આ પુસ્તકના રૂપમાં મળેલા પરમેશ્વર છે. એ બ્રહ્મને જ્યારે થવાની ઈચ્છા થઈ, એટલે કે પીગળવાની ઈચ્છા થઈ, ત્યારે એ બ્રહ્મ સ્વયં આ ધરા પર ગંગાજી બનીને અવતર્યા છે. એટલા માટે ગંગાજીનું વૈદિક પહેલું નામ છે બ્રહ્મદ્રવ. બ્રહ્મદ્રવીભૂત થયા છે. એ બ્રહ્મને જ્યારે મનુષ્ય આકાર ધારણ કરવાની ઈચ્છા થઈ ત્યારે એ ભગવાન કૃષ્ણ બનીને આ ધરા પર આવ્યા. પણ એ બ્રહ્મને જ્યારે શબ્દનો આકાર ધારણ કરવાની ઈચ્છા થઈ ત્યારે શ્રીમદ ભાગવતજી બની અને આ ધરા પર અવતર્યા છે. એવા શ્રીમદ ભાગવતજી જેનું શ્રવણ દર્શન માત્ર ત્યાં સુધી સીમિત નથી. ભગવાન વ્યાસે તો એના કરતા આગળ એક શબ્દ વાપર્યો છે, શ્રવણાત દર્શનાત ધ્યાનાત. આનું ધ્યાન પણ, આનું શ્રવણ પણ. કદાચ કોઈ શ્રવણ કરવામાં અસમર્થ હોય, સંભળાતું ન હોય તો એનું દર્શન કરે. દર્શન કરવામાં કોઈ સમર્થ ન હોય, ક્યારેક ચક્ષુ એટલે કે સુરદાસ કોઈ હોય તો એનું શ્રવણ કરે. શ્રવણ કરી ન શકે, દર્શન કરી ન શકે, કંઈ ન કરી શકે તો પાઠાત પાપનાશિનીમ, એનો પાઠ કરે અથવા એનો સ્પર્શ કરે તો પણ આ તારી દેનારી ભગવતીએ ભાગીરથી છે. બસ વિશેષ કંઈ કહેવું નથી. મેં કીધું એમ મારે પ્રવાહમાં બાધ્ય નથી બનવું. આપણે રાહ જોઈ રહ્યા છીએ એ પ્રવાહ અહીંથી સ્ફુરે, એ વ્યાસપીઠ મુખર થાય અને આપણને સૌને જ્ઞાન પીરસે. તો દાદા આપને પણ પુનઃ ભૂરિશઃ પ્રણામ. બસ આપ મુલુંડને, મંગલાનગરીને, મંગલાપુરીને એવી શ્રી મારી katha આજે જ વિરામ થઈ અને હું આ ધરમપુર જઈ રહ્યો હતો katha વિરામ કરીને, પણ મને એવો પરમ લાભ મળ્યો અમારા વિશાલભાઈ દ્વારા કે આ હું દર્શન કરતો જાઉં, શ્રવણ કરતો જાઉં. બસ આપને પ્રણામ. જય મા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ, એની ભાગ્યની સરાહના કરું અને એને ધન્યવાદ આપી આપ સૌના હૃદયસ્થ પરમાત્માને પ્રણામ કરી અને મારા આ અતિ ટૂંકા વક્તવ્યને વિરામ આપું. જય સિયારામ.